મહીસાગર જિલ્લાના તાંત્રોલી ખાતે અજંતા એનર્જી હાઇડ્રો પ્રોજેક્ટના 5 કામદારો પાણીમાં ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યા હતા. ત્યારે આ સમગ્ર બનાવને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટીના અધ્યક્ષ લુણાવાડાના પ્રાંત અધિકારી, મહીસાગરના ડીવાયએસપી સહિતના 7 અધિકારીઓ સામેલ છે, જે સમગ્ર ઘટનાની તપાસ કરી તેનો રિપોર્ટ જિલ્લા કલેક્ટરને સોંપશે.
અજંતા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ચાલતો હાઇડ્રો પાવર પ્લાન્ટમાં જે ગોઝારી ઘટના બની હતી, જેમાં 5 કામદારોના મૃત્યુ થયા હતા, એ બાબતે પોલીસ તપાસ કરી રહી છે અને આ કંપની અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટ તેમજ ગવર્મેન્ટના અન્ય કોઈ પણ ડિપાર્ટમેન્ટ જોડે જે પણ એમઓયુ તથા અગ્રીમેન્ટ થયા હતા એ તમામની નકલો પોલીસે મેળવવાની કાર્યવાહી કરી છે અને આ તમામ એમઓયુ અગ્રીમેન્ટનો અભ્યાસ કરવામાં આવશે અને જે પણ જગ્યા પર જે પણ એમના ઓનર છે, એમના કોન્ટ્રાક્ટર, એમના મેનેજર, કોઈ પણ સ્થળે જો નેગ્લિજન્સી દેખાશે તો એ વ્યક્તિઓની સામે પોલીસ કાર્યવાહી કરશે.